રાહુલ ગાંધીની Nyaya Yatra ગુજરાતમાં પ્રવેશી. આમ આદમી પાર્ટીના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધન હેઠળ ગુજરાતમાં લોકસભા ચૂંટણી લડવા જઈ રહી છે. હાલ કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા અને સાંસદ રાહુલ ગાંધીની ભારત જોડો Nyaya Yatra ચાલી રહી છે. 7 માર્ચના રોજ રાહુલ ગાંધી પોતાની ન્યાયયાત્રા સાથે ગુજરાતમાં પ્રવેશ્યા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, નેશનલ જોઈન્ટ સેક્રેટરી તથા મહારાષ્ટ્ર પ્રદેશ સહપ્રભારી ગોપાલ ઇટાલિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી સાગર રબારી, પ્રદેશ સંગઠન મંત્રી અને પ્રદેશ પ્રવક્તા કરસનદાસ બાપુ ભાદરકા, ઉત્તર ઝોન કાર્યકારી પ્રમુખ ડોક્ટર રમેશ પટેલ, મધ્ય ઝોન કાર્યકારી પ્રમુખ ડોક્ટર જુએલબેન વસરા, પ્રદેશ સંગઠન મંત્રી જય સંગાડા, પ્રદેશ મંત્રી અને દાહોદ લોકસભા ઇન્ચાર્જ નરેશ બારિયા, પ્રદેશ સંગઠન મંત્રી મધ્ય ઝોન મુકેશ પટેલ, પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ અને મોટી સંખ્યામાં હાજર રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકરો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાયા હતા અને તેમનું સ્વાગત કર્યું હતું.
ગઈ ચૂંટણીએ આપણે બધા એવી આશા રાખતા હતા કે થાય તો સારું, હવે રાત દઈ ને વાત ગઈ. પણ નવી વાત એ છે કે ઇન્ડિયા ગઠબંધન આવ્યું છે. Gujarat ની અંદરથી જ જ્યાં જ્યાં પણ આપણા સંયુક્ત ઉમેદવારો ચૂંટણી લડવાના છે, હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે જ્યાં જ્યાં સંયુક્ત ઉમેદવાર છે, આપણે એને માત્ર મત આપીને નહીં, તન મન અને ધનથી જીતાડી અને ભાજપને ગુજરાતમાં જ રોકવાની કોશિશ કરવાની છે. દોસ્તો, આજે દેશને જરૂર છે સારા એવા લડાયક યોદ્ધાઓની. આપણી નજર સામે છે, દુઃખ થાય એવી ઘટનાઓ રોજ બને છે કે રોજ આપણી જ પાર્ટીઓમાંથી ધારાસભ્ય છોડી અને ભાજપમાં જાય છે. આપણને દુઃખ લાગે, પણ નેતા વયા જવાથી પાર્ટીઓને તાળું લાગી જતું હતું તો શું જોઈએ ભલામણ? ભાજપ વાળાએ સલાહકારો બદલવાની જરૂર છે. કાર્યકર્તા ક્યાંય જાતો નથી, કાર્યકર્તા અહીંયા બેઠા છે. અને આજે મને ખુશી થાય છે કે દેશના આઝાદીના આંદોલનથી શરૂ થયેલી કોંગ્રેસ પાર્ટી અને રામલીલાના આંદોલનથી શરૂ થયેલી આમ આદમી પાર્ટી, બે આંદોલનથી આવેલી પાર્ટી છે. ભાજપ વાળાને કહેવું પડશે કે ભાઈ, માપમાં રહેજો, તમે અમને ક્યારેય ખતમ નહીં કરી શકો. અમે આંદોલનથી આવેલા છે. આંદોલનથી આવેલા માણસને કોઈ જેલનો કે કોઈ ખોટા કાયદાનો, ખોટા કેસનો ડર લાગતો નથી.
અનુસૂચિત ભાવ લાગુ કરી. આ જરૂરિયાત છે કે નથી આપણી? છે કે નથી? તો મિત્રો, આજે સવાલ એ છે કે જે રીતે ભાજપની તાનાશાહી સામે લડવાનો સમય આવ્યો છે, માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય રાહુલજી એક એવી રીતે ઝઝૂમી રહ્યા છે. તમે જુઓ, મહારાષ્ટ્રમાં સરકારે પડી કે ઇન્ડિયા ગઠબંધન એક ન થવું જોઈએ. બિહારમાં પલટુ રામને પાછા પલટાવી દીધા.
પણ એને ખબર નથી Gujarat ના આદિવાસીઓ, Gujarat ની પ્રજા એટલી ખુમારીવાળી છે મિત્રો. અને આદિવાસી સમાજનો તો એક ઇતિહાસ રહ્યો છે. અંગ્રેજોને મિત્રો ડાંગના સાપુતારાના જંગલોમાંથી નીકળવું હોય ને તો એ ગોરાઓને સો સો વખત પૂછી પૂછી નીકળવું પડતું હતું કે કઈ બાજુથી તીર આવશે. આ તાકાત છે આપણી. અને આપણી સંસ્કૃતિ ખતમ કરવા ભાજપ નીકળ્યું છે. એટલે હું ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાજપ પર આવશે, ધંધા રોકાવશે, ખોટી પોલીસ ફરિયાદો કરશે, પોલીસને આગળ કરશે, પણ ડરવાનું નથી. જો ડર ગયા સો મર ગયા. અને એટલા માટે આપણે સૌએ એક થઈને કોઈ પણ ભોગે આપણી સરકાર આવે અને 26માંથી 26 આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન જીતે એવી હું અપીલ કરું છું. ફરીથી હું કોંગ્રેસ નેતૃત્વનો, તમામ લોકોનો અહીંયા જે મને ઉપસ્થિત રહેવાનો અને ભાષણ કરવાનો મોકો આપ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.